એટલે દુશ્મન તો જોઈ રાજકારણમાં, દુશ્મનોને રાજકારણમાં શું કામ? અમે ભજન ગાવા તો આવ્યા નથી. હું દુશ્મન કરવામાં જરાય બાકી નહીં રાખું. પત્રકાર પત્રકારોને બોલાવી અને સ્ટેટમેન્ટ આપતા પહેલાં વિચાર કરવો પડે કે સિસ્ટમ શું હોય. હવે બાસઠ હજારની લીડ આપી હોય તો પ્રજાએ ચૂંટ્યો હોય અને પાર્ટીએ ટિકિટ આપી છે, એમાં શું કામ તમારા પેટમાં તેલ રેડાવવું જોઈએ? અને સાથોસાથ હું પાર્ટીનો વફાદાર હું. જ્યારે હજુરિયા ખજુરિયા વખતે સત્તાણુંમાં મને મંત્રી બનાવવાની ઓફર મારી હતી, પણ હું જીયો નહોતો. કોઈ મારા ઉપર આક્ષેપ કરતા હોય કે મેં જોયો વિડીયો હમણાં જ કે હું અહીં ત્રીસ વર્ષથી ધારાસભ્ય છું, પણ ત્રીસ વર્ષથી આ ધારાસભ્ય માનતા હોય કે ન માનતા હોય એવા કોઈ, તો એને કંઈ મારે લેવા દેવા ન હોય. અને પ્રજાના પ્રેમથી છું. પહેલી વાર ચૂંટાણો, બીજી વાર ચૂંટાણો, ત્રીજી વાર ચૂંટાણો, ચોથી વાર ચૂંટાણો, પાંચમી વાર ચૂંટાણો, છઠ્ઠી વાર આંદોલનમાં હું હારી ગયો ખાલી અઠ્ઠાવીસો મતે, અને સાતમી વાર બાસઠ હજાર મતે જીતાણો. સરકારની યોજના ટોટલી અહીંયા લઈ આવી, કામ ચાલુ છે. પંચાણું પહેલાં પાણીની વ્યવસ્થા નહોતી, ઉદ્યોગ ઓછા હતા, એક બ્રિજ હતો, ડેમ નહોતી, મચ્છુ ત્રણ ડેમ થઈ, એટલે ઘણી બધી યોજના આવી છે, ઘણા બધા કારખાના થયા છે, ઘણું બધું ડેવલપમેન્ટ થયું હોય. પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જે મોરબી જિલ્લામાં જે ડેવલપમેન્ટ થયું ને, જે હતું ને, એથી સો ગણું વધારે થયું. હવે અમુક માણસની હોય, કોઈ માણસની દુકાનો બંધ થઈ જાય, કોઈ માણસની દુકાનો એટલે માલ વૈનાની દુકાન, માલ હોય ને તો વેપાર થાય, પણ માલ વૈનાની દુકાનો બંધ થઈ જાય એમાં કોઈના પેટમાં તેલ રેડાય તો એમાં કાનાભાઈને કોઈ લેવા દેવા જ ન હોય. અને કાનાભાઈ જે વિડિયા મૂકે એ કામના મૂકે છે, કાર્યક્રમના મૂકે છે. મારું સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા એટલું બધું સ્ટ્રોંગ છે કે દર અઠવાડિયામાં હું ચાર દી અહીંયા હોય, ચાર દીમાં ખાતમુહૂર્ત કરતો હોય, નાના કાર્યક્રમમાં જતો હોય, હું સોળ કલાક કામ કરું. વિડીયા એમને મૂકાતા નથી. વિડીયા મૂકવા માટે તમારે કંઈક કર્યું હોય તો મૂકવા પડે. કાલની જ વાત કરું, માનનીય મુખ્યમંત્રી હતા, રૂપાલા સાહેબ કેબિનેટ મંત્રી હતા, છતાં પણ બધા વચ્ચે મને નારિયેળ આપ્યું. રૂપાલા સાહેબે કે લે કાંતિલાલ તું મુહૂર્ત કર. આવો હું બધાનો પ્રેમી છું. એમાં નરેન્દ્રભાઈ ભાઈ હોય તો ભલે, અમિતભાઈ હોય તો ભલે, ગાંધીનગર બધા જે હોય તો ભલે. અને યોજના આજે બે વર્ષમાં, પાંચ વર્ષમાં મોરબીએ જોઈ લીધું કે શું દશા થઈ હતી. એમાં હું કોઈનું લીટું ટૂંકો નથી કરતો. પહેલી વાર વાત કરી, અમારા મગનભાઈ અમારા વડીલ હતા, એ પણ કેબિનેટ મંત્રી મંત્રી થઈ ગયા. મોહનભાઈ પછી અમારા કરતાં સિનિયર હતા, એ પણ મંત્રી થઈ ગયા. જયંતિભાઈ અમારા કરતાં સિનિયર હતા, એ પણ મંત્રી થઈ ગયા. હવે હું એક રહ્યો ચોથા નંબરનો, એમાં મેં લીટી ક્યાંથી લાંબી કરી? વાત કરી બીજા બધાની, તો એ પણ તાલુકાના પ્રમુખ થઈને બીજી સેવા કરતા હોય. એટલે કોઈની લીટી ટૂંકી કરવાળો માણસ નથી અને મને કોઈના નામ લેવામાં રસ નથી. અને અત્યારે જે મેં વિડીયો જોયો, આ કાર્યક્રમ જિલ્લા પંચાયતનો હતો.
અને જિલ્લા પંચાયત આયોજન કરતા હોય, એ આયોજનમાં બે વસ્તુ હોય કે સિસ્ટમ હોય કે મોરબીમાં પાંચ એમપી છે, પાંચ ધારાસભ્ય છે, જે જે વિસ્તારના કાર્યક્રમ હોય ત્યાં એનું જ નામ લખાય, અમારું મારું નામ ટંકાર પદ્ધતિમાં ન લખાય. જિલ્લાનો પ્રોગ્રામ હોય તો સામૂહિક લખાય. અને જિલ્લા પંચાયતના સભ્ય ચૌદ પંદર છે, પંદર હોય એ હોના જિલ્લા પંચાયતના સભ્યોનું કામ નામ લખતા હોય. એટલે આ કાર્ડ મેં છપાવ્યા નથી, છપાવ્યા જિલ્લા પંચાયતે, આયોજન જિલ્લા પંચાયતે કર્યું હોય. પણ છતાં પત્રકાર પત્રકારોને બોલાવી અને સ્ટેટમેન્ટ આપતા પહેલાં વિચાર કરવો પડે કે સિસ્ટમ શું હોય. રાજકારણમાં સિસ્ટમ એક નક્કી હોય કે ગાઈડલાઈન પ્રમાણે જ કામ કરતા હોય. સરકારી કામનું ખાતમુહૂર્ત હોય તો સરકારી કામમાં સિસ્ટમથી થતું હોય. એટલે આ બધા અત્યારે જે વાત છે એ વાતને હું તો એને વખોડી કાઢું. અને આપ શ્રી જાણો, જે વિડીયો મૂકવાળાને ઓળખો, મને ઓળખો, ગામ મને ઓળખે ને ત્રીસ વરાથી ઓળખે. હવે બાસઠ હજારની લીડ આપી હોય તો પ્રજાએ ચૂંટ્યો હોય અને પાર્ટીએ ટિકિટ આપી છે, એમાં શું કામ તમારા પેટમાં તેલ રેડાવવું જોઈએ? મોરબી જિલ્લાની જો વાત કરું તો એમાં મારો સ્વભાવ છે, મારો સ્વભાવ છે રાજકારણમાં ઘણા બધાનો સ્વભાવ અલગ ટાઈપનો હોય. મારો સ્વભાવ સ્ટ્રોંગ કામ કરવાનો છે, સારા વિકાસના કામ કરવાનો છે અને સાથોસાથ હું પાર્ટીનો વફાદાર હું. જ્યારે હજુરિયા ખજુરિયા વખતે સત્તાણુંમાં મને મંત્રી બનાવવાની ઓફર મારી હતી, પણ હું જીયો નહોતો. એટલે મારા સ્વભાવ પ્રમાણે આવડું મોટું ગામ છે મોરબી, આટલા બધા ઉદ્યોગ છે, આવા બધા કાંઈ નાના મોટા ગુનાખોરી કરતા હોય, નાના મોટા બીજા કાંઈ કરતા હોય તો એને હું ગમું નહીં, ન જ ગમું ને. અને પ્રજાનો પ્રેમ તેમાં જ છે. એટલે દુશ્મન તો જોઈ રાજકારણમાં, દુશ્મન રાજકારણમાં શું કામ? અમે ભજન ગાવા તો આવ્યા નથી, અમે દુશ્મન પ્રજા માટે કરવાના અને હજી કરવાના છે. પ્રજા માટે અમારે કોઈ અમારા મારા સ્વભાવ પ્રમાણે હું દુશ્મન કરવામાં જરાય બાકી નહીં રાખું, પણ મારે પ્રજાને શાંતિ જોઈ. ના ના, જિલ્લા પંચાયત કોઈ જૂથવાદ જ નથી, અસલ અસલ બધું હાલે છે. જિલ્લા પંચાયત છે, ઉપપ્રમુખ છે, જિલ્લા પંચાયતના જે જે વિસ્તારના સભ્યો હોય એ હોય, જૂથવાદ કાંઈ ન હોય.
મોરબીની સ્થિતિ ખરેખર કથળી છે? હાલની શું સ્થિતિ છે?
મોરબીમાં ક્યાં ખખડી કાંઈ એવું લાગે? મને દેખાડો તમે, હાલો તમારે ભેગો આવો, ક્યાંય તમે દેખાડો ક્યાંય છે ગેંગ, મને દેખાડો, હું તમારે ભેગો આવું, છે કાંઈ? પણ આવડો મોટો ઉદ્યોગ છે, ત્રણ હજાર માણસો, ત્રણ હજાર ઉદ્યોગ છે, પાંચ લાખ માણસો કામ કરે છે, આટલું બધું ડેવલપમેન્ટ છે, એમાં નાનું મોટું થતું હોય તો એ પર્સનલ થતું હોય. કોઈ કોઈને આજ મેં જાહેરમાં આજથી પંદર દી પહેલાં બોલ્યો હતો કે એક કારખાનાવાળો એમ કે મારા મારે અહીંયા આવી લૂંટી ગયા, કોઈ કથળી જ નથી, વ્યવસ્થા બરાબર છે, સરકાર સ્ટ્રોંગ છે, બધી બાબતમાં રેડી છે, પણ છતાંય કાંઈ નાના મોટા હોય તો એના માટે અમે કડક હાથે કામ લેવા તૈયાર છીએ.